Gandhinagar માં જિલ્લા સનાતન જાગરણ મંચ દ્વારા Bangladesh ના હિન્દુઓની સુરક્ષા માટે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. તેમજ Bangladesh માં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સ્થાનિક ધારાસભ્ય રીટાબેન પટેલે એકતા અને અખંડિતતાના માટે હિન્દુ સમાજને એક થવા આહવાન કર્યું હતું.
Bangladesh ની અંદર હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, હિન્દુઓની સંખ્યા જે આઝાદી પછી ત્રેવીસ ટકા હતી એ આજે આઠ ટકા કરતા પણ ઓછી થઈ રહી છે. એમની પર જે અત્યાચારો થઈ રહ્યા છે, સંતો ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિરો તોડફોડ કરી રહ્યા છે, એમના ધંધા રોજગારી ઉપર અસર થઈ રહી છે, ત્યારે Gandhinagar ની અંદર પણ સેક્ટર છ ખાતે આજે અમે હિન્દુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને એ ન્યાય માટે માંગણી કરવા માટે કલેક્ટર ઓફિસે આવેદન પત્ર આપવા સાથેની એક યોજના તૈયાર કરવામાં આવી છે.
જો હિન્દુ માળા ધારણ કરે છે તો હિન્દુ ભાલો પણ ધારણ કરી શકે છે. જો ચોક્કસ આ આનો કોઈ નિર્ણય નહીં આવે તો આપણે ભારત સરકાર, કેન્દ્ર સરકાર બધાને પણ જણાવીએ છીએ કે જો યોગ્ય નિર્ણય નહીં આવે અને હિન્દુ સુરક્ષિત નહીં થાય તો વિશ્વ હિન્દુ પરિષદ અને આ હિન્દુ સમાજ એક મોટા આંદોલનની દિશામાં પણ ગતિ કરશે.